નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ઝઘડિયાના ડિવિઝનના 5 પોલીસ મથકમાંથી ઝડપાયેલા 56 લાખના દારૂ ઉપર બુલડોઝર ફેરવાયું. સુખર્તી રોડ પરના ભૃગુકૃપા ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ પર પોલીસના દરોડા. સી ડિવિઝન પોલીસે દરોડા પાડી 9 દારૂડિયાઓને ઝડપી પાડ્યા. ભરૂચ કોર્ટમાં જજ સામે વકીલ મંડળે આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું. રોજ 1 કલાક કરશે આંદોલન.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
ભરૂચના જૂના ભરૂચ કંસારવાડ વિસ્તારમાં રહેતા દીક્ષિતભાઈ રાણા પોતે પોતાના મકાન ઉપર સોલાર પેનલ લગાવી વીજ બચાવવાના પ્રયાસો કરતા હોય અને તેમનું જ લાઇટ બિલ દર મહિને 2000 કે 2500 આવતું હતું, પરંતુ તાજેતરમાં સ્માર્ટ મીટર લગાવ્યા બાદ સ્માર્ટ મીટરમાં લાઇટ બિલ રૂપિયા 6,62,484 આવ્યું હોય તેવું લાઇટ બિલ જોઈને સૌ પ્રથમ દીક્ષિતભાઈ રાણા અને તેનો પરિવાર ચિંતામાં મુકાઈ ગયો હોય અને તેઓએ લાઇટ બિલ આપવામાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ ગંભીર બેદરકારી દાખવી હોય. જો આ પ્રકારનું મોટું બિલ કોઈ હાર્ટ પેશન્ટને થમાવવામાં આવ્યું હોય અને આટલું મોટું બિલ જોઈને જો કોઈ જીવ ગુમાવી દે તો જવાબદાર કોણ, તેવા આક્ષેપ સાથે મીડિયા સમક્ષ દક્ષિણ ગુજરાત વીજ કંપનીની ગંભીર બેદરકારી સામે દીક્ષિતભાઈ રાણાને 6,62,484નું બિલ થમાવ્યું છે. તેઓએ દક્ષિણ ગુજરાત કંપની સામે ગંભીર આક્ષેપ સાથે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ જ આટલું મોટું લાઇટ બિલ આવ્યું હોવાના આક્ષેપ કર્યા છે. ગુજરાતમાં જ નહીં પરંતુ ભરૂચ જિલ્લામાં પણ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ વધુ પડતું બિલ આવતા હોવાની બૂમો ઉઠી હતી અને તેવામાં સ્માર્ટ મીટર લગાવ્યા બાદ સોલાર પેનલ હોવા છતાં 6,62,484નું લાઇટ બિલ થમાવી દેતા પરિવાર ચિંતામાં મુકાયો છે.
હું દીક્ષિત નગર રાણા, કંસાવાડ બી 1354 મુકામે રહું છું, કાળકા માતા મંદિરની પાછળ. આજ રોજ મારા વોટ્સઅપ પર મેસેજ આવ્યો કે તમારું બિલ 6,62,481 ને 41 પૈસા જેવું આવેલું છે. જે વોટ્સઅપ પર મેસેજ જોતા હું વિચારમાં પડી ગયો અને ટેન્શનમાં આવી ગયો. ઘરે આવીને મારું બિલ છે કે નહીં એ તપાસતા સદર બિલ મારું જો મને જાણ થઈ. આ બાબતે આ સરકારશ્રી તરફથી આજે મીટર નાખવામાં આવેલું છે, એના લીધે આ જે ભૂલ થઈ છે તેને સુધારણા કરી ને એનો યોગ્ય રિપ્લાય આપવામાં આવે એ મારી વિનંતી છે.
દીક્ષિતભાઈ, અત્યાર સુધી કેટલું બિલ આવતું હતું?
હાલ અમારું અત્યાર સુધી છેલ્લા જ્યારથી વપરાશ કરું ત્યારે 2,2500ની અંદર બિલ જ મારું આવે છે ને આ જે બિલ આવેલું છે સદંતર ખોટું છે. ભાઈ, 21/9/2025ના રોજ મારા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું, ત્યાર પછી આ નવેમ્બર માસનું પહેલું બિલ આવેલું છે, જે આ 6,62,000 જેવી રકમ આવેલી છે, તે ખૂબ જ ખોટું છે.
માની લો કે આટલું મોટું બિલ કોઈ હૃદય હુમલા હોય કોઈને અને એને આપવામાં આવે તો કેવું લાગે?
એ તો સ્વાભાવિક છે, મને જ જયારે ટેન્શનમાં આવી જાય, જે હૃદય રોગ વાળો હુમલા વાળો હોય એ તો સ્વાભાવિક જ છે કે તેને તે કદાચ ગુજરી પણ જઈ શકે છે, એનું મોત પણ થઈ શકે છે.
શું માનો છો તમને, બિલ સુધારો થશે કે પછી?
એ તો હવે આગળ કાર્યવાહી કરવી પડશે, ગ્રાહક સુરક્ષા મારે પછી એના માટે જવું પડશે, જો સુધારો નહીં થાય તો.
ઝઘડિયાના ડિવિઝનોમાં 5 પોલીસ મથકોમાં ઝડપાયેલા 56 લાખના દારૂ ઉપર બુલડોઝર ફેરવાયું હતું. ભરૂચના ઝઘડિયા તાલુકામાં વિવિધ પ્રોહિબિશન ગુના હેઠળ પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ દારૂની કુલ કિંમત રૂપિયા 56.62 લાખથી વધુ આંકવામાં આવે છે. કાર્યવાહીમાં ઝઘડિયા, ઝઘડિયા જીઆઈડીસી, રાજપારડી, નેત્રંગ અને વાલિયા સહિત 5 પોલીસ સ્ટેશન મથકની હદમાં જપ્ત કરાયેલા દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવાયું હતું. કુલ 27,723 બોટલ ઉપર બુલડોઝર ફેરવી દારૂનો નાશ કરાયો હતો. ઝઘડિયા જીઆઈડીસી ખાતે યોજાઈ હતી અને મદદનીશ પોલીસ અધિક્ષક અજયકુમાર મીના અને ઝઘડિયા તાલુકાના એસડીએમની અધ્યક્ષતામાં રોડ રોલર દારૂના જથ્થા ઉપર ફેરવાયો હતો.
ઝઘડિયા ડિવિઝનના 5 પોલીસ સ્ટેશનો, જેમાં ઝઘડિયા જીઆઈડીસી, ઝઘડિયા, રાજપારડી, નેત્રંગ અને વાલિયાનો ટોટલ 27,723 જેટલી બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો, જેના મુદ્દામાલની કિંમત 56,62,000 હતી. આમાં આપણે એસડીએમ સાહેબની અધ્યક્ષતામાં અને પ્રોહિબિશનના અધિકારી પણ હતા અને પ્રોપર પંચનામો કરીને આપણે 56 લાખ જેટલા રૂપિયાના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો.
સુખલદી રોડ પરના ભૃગુકૃપા ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ પર પોલીસે દરોડા પાડી 9 દારૂડિયાઓને ઝડપી પાડ્યા હતા.
ભરૂચના શુકલતીર્થ રોડ ઉપર ભૃગુકૃપા ફાર્મ હાઉસમાં 9થી 10 લોકો દારૂની મહેફિલ જમાવી રહ્યા હોય તેવી બાતમી સી ડિવિઝન પોલીસ મથકના પીઆઈને મળતા પોતાની ટીમ સાથે બાતમીવાળા ફાર્મ હાઉસમાં તપાસ કરતા ભૃગુકૃપા ફાર્મ હાઉસમાંથી 9 માણસો કુંડાળું વળી દારૂના નશામાં તોતડાતી ભાષામાં વાત કરતા તમામે દારૂનો નશો કર્યો હોય તેવું માલુમ પડતા દારૂના નશામાં રહેલા 9 લોકોને પોતાનું નામ પૂછતા પ્રથમ શંકર પટેલ રહે પટેલ ફળિયું મક્તમપુર ભરૂચ, વિરાટ તેજસ પટેલ રહે સીએમ રેસિડેન્સી અડાજણ સુરત, હેત જયેશ ચૌહાણ રહે શ્રીનાથજી સોસાયટી આઇનોક્સની સામે જ્યોતિનગર રોડ ભરૂચ, રાજ મહેશ પટેલ રહે પ્રજાપતિ ફળિયું માંડવા અંકલેશ્વર, અનિલ ચંદુ ગામિત રહે સીએમ રેસિડેન્સી સુરત, આદિત્ય પ્રિતેશ ચૌહાણ રહે અતિથિ બંગલોઝ ભોલાવ ભરૂચ, રિતિક રોહિત પટેલ રહે ઓમ સાઈ કૃપા બંગલોઝ ઝાડેશ્વર ભરૂચ, મિહિર મુકેશ ગોહિલ રહે ગણેશનગર મક્તમપુર ભરૂચ, આદિત્ય મિનેશ પરદેશી રહે સીએમ રેસિડેન્સી સુરતનાઓ દારૂના નશા અંગેનું એટલે કે દારૂનું પરમિટ ન હોવા છતાં દારૂની મહેફિલ જમાવી ગુનો કરતા 9 દારૂડિયાઓને પોલીસે ઝડપી પાડી જેલ હવાલે કરતા 9 દારૂડિયાઓએ આખી રાત જેલવાસ ભોગવવાનો વારો આવ્યો હતો.
ભરૂચ કોર્ટના જજ સામે વકીલ મંડળે આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું છે.
ભરૂચ જિલ્લાના વકીલ બાર એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લા કોર્ટના એક જજ સામે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. આક્ષેપ કરતા કહ્યું છે કે હડતાલની જાહેરાત કરવામાં આવી છે. બાર એસોસિએશનના નિર્ણય અનુસાર હાઈકોર્ટ દ્વારા યોગ્ય પગલાં લેવામાં ન આવે ત્યાં સુધી વકીલ મિત્રો દરરોજ 1 કલાક માટે સંબંધિત જજની કોર્ટની બહાર હડતાલ કરશે. બાર એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું છે કે એડિશનલ જજ સામે સતત અસુવિધા અને માનસિક હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો હોવાના આક્ષેપો કરાયા છે. આ બાબતે કેટલાક વકીલોએ તાજેતરમાં નિમાયેલા ભરૂચ જિલ્લા વકીલ બાર એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમન સિંધાને લેખિત તથા મૌખિક રજૂઆત કરી હતી. આ મુદ્દે વકીલ બાર એસોસિએશનની બેઠક બાદ નિર્ણય લેવામાં આવ્યો હતો કે તારીખ 20 ડિસેમ્બરથી જજની સામે હડતાલ ઉપર ઉતરવામાં આવશે અને દરરોજ 1 કલાક આંદોલન યથાવત રહેશે.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા અમારી કોર્ટના એડિશનલ ડિસ્ટ્રિક્ટ સામે અમે 20/12થી ગાંધી માર્ગે હડતાલની શરૂઆત કરી છે. એમની સામે બધા જ વકીલોના ઘણા પ્રશ્નો હતા, જામીન અરજીથી માંડીને બીજા બધા ઘણા પ્રશ્નો હતા, જેમાં વકીલો ખૂબ હેરાન થતા હતા. એના કારણે અમે અમારા બારની જનરલ મિટિંગ બોલાવી અને એમાં નક્કી કર્યું કે જ્યાં સુધી હાઈકોર્ટ આના માટે કોઈ સૂચિત પગલાં ન ભરે ત્યાં સુધી અમો દરેક વકીલ એમની કોર્ટની બહાર 1 કલાક ગાંધીજી માર્ગે શાંતિથી બેસીને હડતાલ કરીશું.
અને જ્યાં લગીને અમારો પ્રશ્નનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન આ હડતાલને ચાલુ રાખશે. આજ રોજ અમારી આ હડતાલને પ્રોત્સાહિત કરવા માટે અને સાથ આપવા માટે નર્મદા જિલ્લાના પ્રેસિડેન્ટ પણ અમારી સાથે જોડાયા છે.
નવસારી ખાતે રમાયેલી વુમન્સ ક્રિકેટ ટીમે જિલ્લા કક્ષાની ફાઇનલ મેચમાં જીત મેળવતા ભરૂચમાં સન્માન સમારંભ યોજાયો હતો.
તાજેતરમાં નવસારી ખાતે જિલ્લા કક્ષાની ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિવિધ જિલ્લાઓની ટીમોએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ભરૂચ જિલ્લા વુમન્સ ક્રિકેટ ટીમ અને નવસારી વચ્ચે રમાઈ હતી, જેમાં ભરૂચ વુમન્સ ટીમે ભવ્ય જીત હાંસલ કરી હતી અને પ્રથમ મેચમાં જ નવસારી વુમન્સ ટીમે જે ભરૂચ વુમન્સ ટીમને હરાવી હતી, જેનો બદલો ભરૂચ વુમન્સ ટીમે ફાઇનલ મેચમાં લીધો હતો. આ ફાઇનલ મેચ જીતનાર ભરૂચ વુમન્સ ટીમનું ભરૂચના જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ અને સભ્યોએ ભવ્ય સન્માન કર્યું હતું અને તમામ મહિલા ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ કૃપા પ્રજાપતિ છે. અમે નવસારી ગયા હતા, ટુર્નામેન્ટ હતી. એમાં અમે પહેલી મેચ બહુ ખરાબ રીતેથી હારેલા. એ જ ટીમ સાથે અમે ફાઇનલમાં આવ્યા અને એમને જ અમે બહુ જ ખરાબ રીતેથી અમે એમને હરાવ્યા છે. અને અમે બધી જ, મતલબ અમારે બધી જ ટ્રોફીઝ અમે લાવ્યા છે. ચેમ્પિયન્સ છે, મેન ઓફ the match છે, બેસ્ટ ફિલ્ડર છે, બેસ્ટ બેટ્સમેન છે, બેસ્ટ બોલર છે. એ રીતે અમે એવું ઈચ્છે છે કે હવે જેમ જેમ આ બધી સારી ટુર્નામેન્ટ થાય એમને એમ અમે સારું પરફોર્મન્સ કરીએ અને અમે ભરૂચનું નામ આગળ કરીએ.
ભરૂચ ક્રિકેટ એસોસિએશનની વુમેન્સ ટીમ હાલ નવસારી ખાતે એક સ્ટેટની જે ટુર્નામેન્ટ હોય છે, એવી ટુર્નામેન્ટમાં ભરૂચ વુમેન્સ ટીમે ભાગ લીધો હતો. લીગ બેઝ પર આ મેચો ત્યાં રમાઈ અને સમગ્ર ગુજરાતમાંથી લગભગ જેટલી વુમેન્સ પ્લેયર્સ છે બધાએ ભાગ લીધો હતો અને એમાં ભરૂચની બીસીએની વુમેન્સ ટીમ આપણે ફાઇનલ રમ્યા હતા અને ફાઇનલ ખૂબ સારી રીતે જીત્યા. એ બદલ ભરૂચની વુમેન્સ ટીમને હૃદયથી અભિનંદન આપું છું. સાથે સાથે મેચ એટલી બધી ઇન્ટરેસ્ટિંગ બની હતી કે જે ટીમ જોડે ફક્ત 40 રનમાં એ જ ટુર્નામેન્ટમાં આપણે હારી ગયા હતા અને એ જ ટીમને ફરીથી ફાઇનલ્સની અંદર ખૂબ સારા માર્જિનથી આપણે મેચ જીત્યા છે. બેસ્ટ પ્લેયર હોય, બેસ્ટ ફાસ્ટ બોલર હોય અને બેસ્ટ ફિલ્ડર, આ તમામ ટ્રોફીઝ અને sorry, man of the match, બધી જ ટ્રોફી આપણા ભરૂચની આ દીકરીઓએ પ્રાપ્ત કરી છે.
ઓક્ટેન ફિટ સિટી ખાતે રક્તદાન શિબિરનું સફળ આયોજન કરાયું હતું.
ઓક્ટેન ફિટ સિટી અને rotary club of Bharuch heritage દ્વારા યુનિટી બ્લડ બેંક ભરૂચના સહયોગથી રક્તદાન શિબિરનું સફળ આયોજન કરાયું હતું. આ રક્તદાન શિબિરમાં ડોક્ટર્સ, જીમ સભ્યો, સ્વયંસેવકો તથા નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કુલ 50થી વધુ બ્લડ યુનિટ એકત્ર કરવામાં આવ્યું હતું, જે અનેક જીવન બચાવવા માટે ઉપયોગી રહેશે. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી સહયોગ આપનારા મહાનુભાવોમાં ડોક્ટર સુહેલ વઝા, ડોક્ટર વસીમ રાજ, રિઝવાના જમીનદાર અને નઝીરભાઈએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સમીર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આયોજનને સફળ બનાવવા બદલ આયોજકોએ યુનિટી બ્લડ બેંક ભરૂચની મેડિકલ ટીમ તથા સ્ટાફનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કર્યો હતો. ઓક્ટેન ફિટ સિટી અને રોટરી ક્લબ ઓફ ભરૂચ હેરિટેજ દ્વારા ભવિષ્યમાં પણ આવા માનવતાલક્ષી તથા આરોગ્યલક્ષી કાર્યક્રમો યોજવામાં આવશે.
હું પટેલ સમીર. આજરોજ ઓક્ટેન ફિટ સિટી તેમજ રોટરી ક્લબ ભરૂચ હેરિટેજ તરફથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઓક્ટેન ફિટ સિટીમાં 50થી વધુ બ્લડ ડોનરોએ ભાગ લીધો છે. તેમાં ઓક્ટેન ફિટ સિટીનો સ્ટાફ, મેમ્બર્સ તથા ડોક્ટર્સ બધાએ જ ઓક્ટેન ફિટ સિટીના આ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લીધો છે. હું ભરૂચ ઓક્ટેન ફિટ સિટી અવારનવાર આવા કાર્યક્રમો કરતી રહે છે. ભરૂચ રોટરી ક્લબ હેરિટેજ પણ આવા કાર્યક્રમોમાં ભાગ લે છે. હું દરેકને અપીલ કરું છું કે આવા દરેક સોશિયલ કામમાં સાથ સહકાર આપે અને આવા આગળ પણ આવા કામ ઓક્ટેન ફિટ સિટી અને ભરૂચ રોટરી ક્લબ હેરિટેજ કરતું જ રહેશે. Thank you. હું તેમજ યુનિટી બ્લડ બેંકનો પણ આભાર માનું છું, જે અમને આ કાર્યક્રમમાં અમારી સાથે સપોર્ટ કર્યો અને અમારી સાથે બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાયું છે. Thank you so much.
Ward number 10 દ્વારા કોંગ્રેસના નવા હોદ્દેદારોનું વિશેષ સન્માન કરાયું હતું.
વોર્ડ નંબર 10 દ્વારા કોંગ્રેસના નવા હોદ્દેદારોના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં વોર્ડ નંબર 10 દ્વારા કોંગ્રેસના શહેર પ્રમુખ સલીમ અમદાવાદી સહિત શહેર મહિલા મોરચાના પ્રમુખ હુસેના બાનુ હાફેજી, શોએબ સુજનીવાલા સહિતના નવા હોદ્દેદારોનું વિશેષ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસી આગેવાનો સહિત સ્થાનિકો જોડાયા હતા.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ઝઘડિયાના ડિવિઝનના 5 પોલીસ મથકમાંથી ઝડપાયેલા 56 લાખના દારૂ ઉપર બુલડોઝર ફેરવાયું. સુખર્તી રોડ પરના ભૃગુકૃપા ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ પર પોલીસના દરોડા. સી ડિવિઝન પોલીસે દરોડા પાડી 9 દારૂડિયાઓને ઝડપી પાડ્યા. ભરૂચ કોર્ટમાં જજ સામે વકીલ મંડળે આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું. રોજ 1 કલાક કરશે આંદોલન. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.